સોના ચાંદીના ભાવમાં ઉછાળો, કચ્છના બજારમાં મંદીનો માહોલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તીવ્ર ટેરિફ કર લાદવાના પગલે વિશ્વના અર્થતંત્રમાં અનિશ્ચિતતા ફેલાઈ છે. તેની અસર રૂપે વિશ્વના મોટાભાગના દેશો ડોલરની સામે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. પરિણામે સોના ચાંદીના ભાવમાં ભારે ઉછાળો નોંધાયો છે અને ઘરેણાની કિંમત તો આસમાને પહોંચી ગઈ છે. હાલમાં સોનાનો પ્રતિ 10 ગ્રામનો ભાવ 1,20,000 સુધી પહોંચી ગયો છે, જે અગાઉની સરખામણીમાં લગભગ 45,000 જેટલો ઉછાળો દર્શાવે છે. આ અચાનક વધારાના કારણે કચ્છના સોના ચાંદીના બજારમાં મંદી છવાઈ ગઈ છે. ગ્રાહકોની ખરીદીમાં આશરે 80% જેટલો ઘટાડો નોંધાયો છે. કચ્છમાં અગાઉ સરેરાશ દૈનિક 15 કિલો સોનાનો વેપાર થતો હતો, પરંતુ હવે તે ઘટીને માત્ર 3થી 4 કિલો સુધી જ સીમિત રહ્યો છે. સાથે જ કચ્છની ઓળખ બનેલી જસ્તી પાયલની માંગમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. અંદાજે કચ્છમાં 1500 જેટલા સોના ચાંદીના વેપારીઓ કાર્યરત છે અને આશરે 8000 જેટલા કારીગરો તથા સેલ્સમેન્સ આ વ્યવસ્થા સાથે સીધા જોડાયેલા છે. સોના ચાંદીના ભાવમાં વધારાથી આ તમામ લોકોના રોજગાર પર અસર પડી છે. હાલ નવરાત્રિથી દિવાળી સુધીનો સમય સામાન્ય રીતે સોના ચાંદીની ખરીદી માટે શુભ માનવામાં આવે છે, પરંતુ વધેલા ભાવના કારણે લોકો માત્ર શકન રૂપે નાના પ્રમાણમાં સોના ચાંદીની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે.
Bhadresh Ganeshbhai Doshi, President, Bhuj Bullion Merchant Association અને ફાઉન્ડર, કચ્છ જ્વેલર્સ ફેડરેશન. અત્યારનો ટ્રેન્ડ આપણે વૈશ્વિક રીતના જોઈ રહ્યા છીએ ત્યારે ગોલ્ડ અને સિલ્વર બહુ હાઈ રેન્જ ઉપર જઈ રહ્યું છે. એના ઘણા બધા કારણો છે. વૈશ્વિક અનિશ્ચિતતાઓના કારણે અને ડોલરની સામે એક મજબૂત પાસું જોઈએ તો ગોલ્ડ અને સિલ્વર છે. તો મોટાભાગના દેશો તેને ખરીદવા માટે અત્યારે બધા લોકો ગોલ્ડ અને સિલ્વરમાં જ ઇન્ટરેસ્ટ ધરાવે છે, એટલે ભાવ હાઈ રાઇઝ થયેલા છે. અને અત્યારની પરિસ્થિતિ તમે જે વાત કરી કે તહેવારો આવે છે, લગ્નગાળાની પણ સિઝન આવે છે, તો ઘણા રિટેલ ગ્રાહકો અત્યારે એમને એવું લાગી રહ્યું છે કે ભાવ સ્થિર નથી, અનિશ્ચિતતાઓ છે, ભાવ બહુ વધી ગયા છે, તો ઘરમાંથી પોતાના <clears throat> જૂના દાગીના હોય એમાંથી માની લો કે 22 કેરેટના હોય, 916 હોય, તો એ લોકો ધીમે ધીમે એમાંથી 18 કેરેટ તરફ જઈ રહ્યા છે. એટલે થોડું ઘણું એમાંથી પણ સામસામે લે તો ગોલ્ડ એટલું બધું દેવું નથી પડતું કે એટલા રૂપિયા દેવા નથી પડતા, ફક્ત ને ફક્ત મજૂરી બેઝ એમને રૂપિયા ખર્ચવા પડે છે. અને મોટાભાગનું ચલણ હવે થોડુંક લાઇટ વેઇટ થવા માંડ્યું છે કે જે પહેલાં હેવી હેવી દાગીનાઓ બહુ ચાલતા, તો હવે એનો ટ્રેન્ડ એવો છે કે નાઇસ વજનનું લેવું અને થોડુંક ફેન્સી લેવું. અચ્છા, અને અત્યારે જે કચ્છ જેના માટે ફેમસ છે, કચ્છી ઘરેણાઓ જેના માટે ફેમસ છે, એવા કચ્છી જસ્તી પાયલ અને કચ્છના આપણા કલાત્મક કારીગરીવાળા ચાંદીના વાસણો, આ બંને માટે કચ્છ બહુ ફેમસ છે. અને કચ્છનો જે જસ્તી પાયલ છે, આખા ઓલ ઓવર ઇન્ડિયામાં જોઈએ તો લગભગ કોઈ પણ જગ્યાએ આવી વસ્તુઓ, આવી મેળવણીવાળી, જસતની મેળવણી વસ્તુઓ નથી થતી, ફક્ત ને ફક્ત કચ્છમાં થાય છે. એકાદ બે જગ્યાએ કદાચ થતી હશે તો પણ તેનું માર્કેટ એટલું નથી જેટલું કચ્છનું છે. એટલે કચ્છ એ માટે ફેમસ છે. અને કચ્છમાંથી જે પણ લોકો, માની લો કે આર્મી હોય, એરફોર્સ હોય કે બીજા લોકો, બીજી કોમો જ્યારે બહાર રહેવા જતી હોય પણ આગ્રહ એવો રાખતા હોય છે કે કચ્છી પાયલો જ લેવા, કચ્છી પાયલો પહેરવા. એનું કારણ એ છે કે જસતના લીધે અહીંયાની ચાંદી કાળી નથી પડતી, ખપે એટલી પહેરે અને એકદમ મજબૂત હોય છે. એટલે કસ્ટમરો અને રિટેલરોને આકર્ષણ એક હોય છે કે આ વસ્તુ સારી છે. અને રિટર્ન પણ જ્યારે દેવા આવે છે ત્યારે સારામાં સારા ભાવ, બીજી વસ્તુની જે જગ્યાએ બહુ સારા ભાવ એના મળી રહ્યા છે. એટલે આકર્ષણ એવું ને એવું છે ને હજી પણ અમે એમ માનીએ છીએ કે જસ્તી પાયલનું આકર્ષણ એવું ને એવું જળવાઈ રહેશે. આમ તો આંકડાકીય માહિતી તો બહુ હમણાં ઘણા ટાઈમથી થોડીક સ્લો ચાલે છે, જે ભાવ વધારાના કારણે. પણ એવી આશા છે કે તહેવારો અને લગ્નગાળો નજીક આવી રહ્યો છે, ટુરિઝમના દિવસો જ્યારે નજીક આવી રહ્યા છે, ત્યારે ખૂબ મોટું એવું પ્રમાણ જે કચ્છનું જેના માટે ફેમસ છે સોના ચાંદી દાગીના માટે, કે ખૂબ વેચાણ થવાનું છે. અત્યારથી જ વેપારીઓ સ્ટોક કરવા જઈ રહ્યા છે. ભાવથી કોઈ પ્રોબ્લેમ નથી કોઈને, પણ સ્ટોક હશે તો માલ વેચાશે. હવે વાત રહી આંકડાકીય, તો પર ડે અત્યારે ભુજમાં સેલિંગ મિનિમમ 7થી 8 કિલો ગોલ્ડનું છે. અને કાચી ચાંદી જુઓ તમે તો કાચી ચાંદી તો પર ડેનું ટર્નઓવર 500 કિલોની આસપાસ હશે. આ વાત ભુજની કરું છું. કચ્છની વાત કરું તો કચ્છની વાત તો તમે સમજી શકો છો કે ભુજમાં જો આટલા આંકડા હોય તો કચ્છ કેટલો મોટો ક્ષેત્ર છે, કેટલા બધા સિટી, કેટલા બધા ગામડાઓના સોનીઓ, આશરે હું માનું ત્યાં સુધી 800થી 1000 જેટલા સોનીઓ આમાં આ ધંધામાં કચ્છમાં કામ કરી રહ્યા છે અને 1500થી ઉપર કારીગરો કામ કરી રહ્યા છે. તો એક મોટો બિઝનેસ કચ્છ જેના માટે ફેમસ છે, એક મોટો બિઝનેસ આ કચ્છમાં આ છે.
અત્યારે જોઈએ તો આટલી ભાવની મોટી વધઘટને કારણે થોડીક બજાર ઉપર અસર એની પડી છે. અને અત્યારે ગ્રાહકો પણ નવું ખરીદવા કરતાં એમની પાસે જે જૂનું છે એ પોતાનું વેચી અને પછી નવું ખરીદવાનું આગ્રહ રાખે છે. એટલે નવા પૈસા એમાં ઇન્વેસ્ટ નથી કરતા. જેની પાસે જૂનું છે એ પછી વેચી અને પાછું નવું એનામાંથી ખરીદી કરે છે. અને બજાર આ જે વધવાનું જો કારણ જો મારી દ્રષ્ટિએ જો હોય તો અમેરિકન આખી બજાર, અમેરિકન ટ્રમ્પને કારણે કે અસ્થિર બજાર અત્યારે અમેરિકાની છે. એટલે દરેક વિશ્વની દરેક બેંકો એ છે એ ડોલર પોતાનું કાઢી અને સોનામાં લે છે દરેક વિશ્વની દરેક બેંકો. એટલે એના કારણે સોનું આટલું બધું વધે છે અને ચાંદી પણ એની પાછળ એટલું પણ વધે છે. અને ચાંદીમાં કે ઔદ્યોગિક વિસ્તાર છે એની અંદર પણ ઘણો બધો વપરાશ થતો હોય છે. જેમ દાગીના પહેરવામાં તો થતો હોય છે, પણ ઔદ્યોગિકમાં પણ એટલો વપરાશ થતો હોય છે, એના કારણે પણ એ એટલું વધવાનું કારણ એક આ પણ.
વિમલભાઈ જમનાદાસ ગુસાણી, પેઢીનું નામ સંતોષી જ્વેલર્સ. 10-12 વર્ષે જામખંભાળિયાથી આવું છું. કચ્છી પાયલ બહુ પ્રખ્યાત છે અહીંની, જેથી કરીને રાજકોટ કરતાં આનો આગ્રહ વધારે અમારા કસ્ટમર રાખે છે. મારો રિટેલ બિઝનેસ છે. બહુ નવી નવી ડિઝાઇનો અહીંયા મળે છે કચ્છની અંદર.
મારું નામ વિજય બુદ્ધભટ્ટી છે અને ભુજની અંદર સોની મનજી માધવજી નામની મારી પેઢી છેલ્લા 45 વર્ષથી હું ચલાવું છું. અત્યારની આપણે પરિસ્થિતિની વાત કરીએ તો ભુજની બજારમાં રિટેલ કસ્ટમર્સનું પ્રમાણ જે આ સમયમાં દર વર્ષે હોય છે એના પ્રમાણમાં લગભગ 15થી 20% જેટલું દેખાય છે. જેનું મુખ્ય કારણ એ છે કે છેલ્લા એક દોઢ મહિનાથી વૈશ્વિક અલગ અલગ જાતની પરિસ્થિતિના હિસાબે આ પીળી ધાતુ અને સફેદ ધાતુ જે આપણા જીવનનો એક ભાગ છે એનામાં પ્રચંડ ભાવ વધારો આવી ગયો છે. ભાવ વધારો અત્યાર સુધી સમવાનો નામ નથી લેતો અને ક્યારે ઘટશે એ પણ કાંઈ નક્કી નથી. તો એક બાજુ ભારતની મધ્યમ વર્ગની ખરીદ પરિસ્થિતિ, ખરીદ સ્થિતિ વધી છે, પર્ચેસિંગ પાવર વધ્યો છે, પરંતુ અત્યારના બજારના જે ભાવો છે એ ક્યાંક ને ક્યાંક લોકોના મનમાં શંકા છે કે આટલા ભાવો કાયમી રહે નહીં અને એમાં ઘટાડો પણ આવી શકે છે. જેમાં અમારા સોનીભાઈઓનું પણ માનવું છે કે ના, આ વધારો છે એ થોડો અનનેચરલ છે, બિલકુલ બજારની પરિસ્થિતિને તર્કસંગત નથી. એને પરિણામે અમે પણ વેઇટ એન્ડ વોચ કરીએ છીએ, જેથી કરીને ગ્રાહકો બજારમાં આવે. પરંતુ હવે સમય પણ ઓછો થઈ ગયો છે, કારણ કે દિવાળી બહુ નજીક આવી રહી છે, તો બહુ ટૂંક સમયમાં કાંઈ ગ્રાહકીની પરિસ્થિતિમાં ફેરફાર થાય એવો સંજોગો દેખાતા નથી.
ભુજથી હર્ષા મહેતા. હવે આજે અહીંયા કને હું આવી હતી શોપિંગ કરવા માટે, પણ ઇન્ટરનેશનલ લેવલે જે ભાવમાં વધઘટો થઈ રહી છે એ મીડિયમ મધ્યમ વર્ગ માટે બહુ જ કફોડી હાલત થઈ ગઈ છે. એ ધારે એ પ્રમાણે શોપિંગ નથી કરી શકતા અને એમને લાગે છે કે હજી ભાવમાં થોડોક ઘટાડો થશે, થોડોક ઘટાડો થશે એવી આશા એ શોપિંગ કરવા નીકળે છે. પણ આજે તો એકદમથી જમ્પ મારી દીધું છે અને એ ભાવ ક્યાં અટકશે એ ખબર નથી પડતી. પણ હવે નીકળ્યા હતા ઘણું બધું લેવા માટે, પણ હવે શકન પૂરતી જ વ્યવસ્થા કરી લીધી છે કે શકનની વસ્તુઓ તો દેવી જ પડશે, એના માટેનું એટલું શોપિંગ કર્યું છે. પણ આશા છે કે હજી આ ભાવમાં જે વધઘટ થાય છે એ નીચે ડાઉન થશે અને અમારી જે ઈચ્છાઓ છે અને જે પૂરી થશે એવી મારી અપેક્ષાઓ છે. આ ભાવના વધઘટ માટે થઈને મને તો એમ જ લાગે છે કે ખાલી આપણે શકનની જ વસ્તુઓ લઈ શકશું, જે વધારે ઈચ્છાઓ છે એ લાગતી નથી કે હવે આ પૂરી થઈ શકશે. પણ હું એ અપેક્ષા રાખું છું કે આ ભાવ ઘટે અને આના ભાવમાં અમે લોકો વધારે લઈ શકીએ એવી અપેક્ષા રાખું છું. હાલની શકન પૂરતી જ વસ્તુઓ મેન મેન લીધી છે, બાકી બધું પેન્ડિંગ રાખી દીધું છે કે હજી ભાવ ઘટશે પછી એમાં વધારો કરીને આપણે લઈ લેશું.